નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ શનિવારે સરકારી મેક ઇન india પર ઉઠાવ્યા પ્રશ્નો. તેમણે કહ્યું કે માત્ર આ મિત્રો અસેમ્બલિંગ છે, ઉત્પાદન નહીં. ગુજરાતના એકસો અઠ્યાવીસ તાલુકાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે મિત્રો, જેમાં દાંતામાં સૌથી વધુ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમ નાઇજીરિયાના ડોસો ક્ષેત્રમાં એક આતંકવાદી હુમલો થયો છે. આ હુમલામાં મિત્રો બે ભારતીયોના મોત થયા છે અને એક ભારતીયનું અપહરણ કરવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો ઉત્તરકાશીમાં હેલિકોપ્ટર ક્રેશ અને ગુજરાતના અમદાવાદ વિમાન ક્રેશના રિપોર્ટો સામે આવી ગયા છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો રોહિત શર્મા અને વિરાટ કોહલીને મેદાન પર જોવાનું ઘણા ચાહકોનું સ્વપ્ન હતું, જે ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે. તેઓ શ્રીલંકાની છઠ્ઠી ઓડીઆઈ શ્રેણીમાં જોવા મળશે. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે રાહુલ ગાંધી પર કર્યા પ્રહારો. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીએ એકવાર બંધારણ વાંચવું જોઈએ. બનાસકાંઠાના ડીસામાં એક સર્વે દરમિયાન હુમલો થયો હોવાની ઘટના સામે આવી રહી છે. નવા ડીપી રોડના સર્વે દરમિયાન ટીમ પર કેટલાક ખેડૂતો દ્વારા હુમલો કરવાની મિત્રો ઘટના સામે આવી રહી છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સાથે ટૂંક સમયમાં વેપાર સોદો થઈ જશે તેવા વિશ્વાસો મિત્રો તેમણે વ્યક્ત કર્યા હતા. વિયેતનામમાં શનિવારે બપોરે એક બોટ દુર્ઘટના બની છે, જેમાં ટુરિસ્ટ બોટ પલટી જતા ઓછામાં ઓછા ચોત્રીસ લોકોના મોત થયા છે અને દસ જેટલા લોકો લાપતા છે. રાજસ્થાનમાં ધોધમાર વરસાદ થયો છે, જેમાં અજમેરમાં વાદળ ફાટવાથી પૂરની સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદના કારણે મિત્રો શાળાઓ બંધ કરવામાં આવી છે. અમદાવાદમાં વાયુનું પ્રદૂષણ છેલ્લા પાંચ મહિનાથી નબળા સ્તરે નોંધાઈ રહ્યું છે, જે ચિંતાનો વિષય છે. જેમાં સવારના સમયે પ્રદૂષણનું પ્રમાણ સો માઇક્રોગ્રામ પ્રતિ ક્યુબ દીઠ જોવા મળી રહ્યું છે. અમેરિકાના લોસ એન્જલસમાં ડેલ્ટા એરલાઇન્સની ડીએલ ચારસો છેતાલીસ ફ્લાઇટના એન્જિનમાં ટેક ઓફ કર્યા બાદ મિત્રો ભારે આગ લાગી હતી. ચીને તિબેટમાં બ્રહ્મપુત્ર નદી પર મિત્રો વિશ્વનો સૌથી મોટો બંધ બાંધવાનું કામ શરૂ કર્યું છે. ચીનના રાષ્ટ્રપતિએ શનિવારે તેમનું ઉદ્ઘાટન કર્યું છે, જે મિત્રો ભારત માટે ચિંતાનો વિષય બની ગયો છે.
હવામાન વિભાગે આજે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરી અને કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના જામનગર અને મોરબીમાં મિત્રો મધ્યમથી હળવા વરસાદની આગાહીઓ વ્યક્ત કરી છે. આજે સોનાના ભાવમાં ફરી વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ પર એક લાખ નેવું હજાર રૂપિયા પહોંચી ગયો છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એકાણું હજાર સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળી રહ્યો છે, જે સતત વધતો આંકડો દર્શાવી રહ્યો છે. ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામ બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વારંવાર દાવો કરતા હતા કે તેમણે સીઝ ફાયર કરાવ્યું છે. તેવા વચ્ચે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે દુનિયાની કોઈ પણ શક્તિ ભારતને આદેશ આપી શકતી નથી.